મિત્રો, આજે આપણે લસા અને ગુસા વિશે અભ્યાસ કરીશું. લસા એટલે લઘુત્તમ સામાન્ય અવયવ અને ગુસા એટલે એટલે ગુરુત્તમ સામાન્ય અવયવ. હવે આપણે એક ઉદાહરણ લઈશું અને એના આધારે આપણે લસા અને ગુસા શોધીશું. એકસો એંસી અને એકસો અડસઠનો લસા અને ગુસા અવિભાજ્ય અવયવની રીતે શોધો. એની અંદર આપણે એકસો એંસીને પહેલાં બે વડે ભાગીએ તો નેવું આવશે. નેવુંને ફરીથી બે વડે ભાગીએ તો પિસ્તાલીસ આવશે. પિસ્તાલીસના ત્રણ વડે ભાગ ચલાવીશું તો પંદર, પંદરનો આપણે ત્રણ વડે ભાગીશું તો પાંચ અને પાંચ એકા પાંચ. એકસો એંસીના અવિભાજ્ય અવયવ એકસો એંસી બરાબર બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ, એટલે બેની બે ઘાત, ત્રણની બે ઘાત અને પાંચની એક ઘાત. અહીંયા બે બે વખત હતા એટલે બેની બે ઘાત, ત્રણ બે વખત હતા એટલે ત્રણની બે ઘાત અને પાંચ એક વખત એટલે પાંચની એક ઘાત. એ જ રીતે આપણે હવે આગળ એકસો અડસઠના આપણે અવિભાજ્ય અવયવ પાડવાના છે. એટલે એકસો અડસઠમાં એકમનો અંક આઠ છે, એટલે આપણે પહેલાં બે વડે ભાગીશું. એને બે વડે ભાગીશું તો આપણને ચોર્યાસી મળશે. ફરીથી આપણે એને બે વડે ભાગીશું તો ચોર્યાસીના અડધા થશે બેતાલીસ. બેતાલીસના બે વડે ભાગીશું તો આપણને એકવીસ મળશે. હવે એકવીસનો એકમનો અંક એક છે, એટલે આપણે એના બે વડે ભાગી શકશું નહીં, તો આપણે એને ત્રણ વડે ભાગીશું તો ત્રણ સીતા એકવીસ, તો આપણને સાત મળશે અને સાત એકા સાત. હવે અહીં આપણે લખશું કે એકસો અડસઠના અવિભાજ્ય અવયવ એકસો અડસઠ બરાબર બે ગુણ્યા બે ગુણ્યા બે, ત્રણ વખત બે છે, ત્યાર પછી ત્રણ ગુણ્યા સાત. અહીંયા એક, બે અને ત્રણ, ત્રણ વખત બે છે તો લખીશું બેની ત્રણ ઘાત. અહીંયા ત્રણ એક વખત છે એટલે ત્રણની એક ઘાત અને સાતની પણ એક ઘાત. હવે આપણે ગુસાની અંદર તો આપણે લખીશું કે ગુસા, ગુસા એટલે શું થાય? તો બંનેમાં હોય અને નાનામાં નાની ઘાત હોય તેવું આપણે લેવાનું છે. તો એકસો એંશીની અંદર અહીંયા બેની બે ઘાત છે, અહીંયા બેની ત્રણ ઘાત, તો બેની બે ઘાત આપણે લઈશું, તો બેની બે ઘાત. એ જ રીતે અહીંયા ત્રણની બે ઘાત છે, અહીંયા ત્રણની એક ઘાત છે, એટલે નાની ઘાત હોય એવું લેવાનું છે, એવો આપણો નિયમ છે. તો આપણે આની અંદરથી લઈશું ત્રણની એક ઘાત. હવે અહીંયા પાંચની એક ઘાત છે, અહીંયા પાંચની એક ઘાત નથી એટલે એ લેવાશે નહીં. અહીંયા સાતની એક ઘાત છે, પણ એકસો એંશીના અવયવની અંદર સાતની એક ઘાત નથી એટલે એ પણ લેવાના નથી. હવે આપણે જોઈએ કે ભાઈ બેની બે ઘાત એટલે બે ગુણ્યા બે અને ત્રણની એક ઘાત એટલે ત્રણ. હવે આપણે એનો ગુણાકાર કરીએ, બે દુ ચાર, ચાર તરી બાર. તો અહીંયા આપણને એકસો એંસી અને એકસો અડસઠનો ગુસા બાર મળશે. હવે આપણે લસા શોધીશું. તો લસામાં આપણે બંનેમાં હોય તેવી મોટા, હવે જોઈએ, જુઓ કે એકસો એંશીના, તો એકસો એંશીમાં બેની બે ઘાત છે અને આની અંદર બેની ત્રણ ઘાત છે. એ જ રીતે આમાં ત્રણની બે ઘાત છે, આમાં ત્રણની એક ઘાત છે, આમાં પાંચની એક ઘાત છે અને આમાં સાતની એક ઘાત છે. એટલે કે લસાની અંદર બધા લેવાના હોય અને મોટી ઘાત લેવાની. તો લસાની અંદર આપણે પહેલાં લઈશું બેની બે ઘાત, અહીંયા બેની ત્રણ ઘાત, તો આપણે લઈશું બેની ત્રણ ઘાત. ફરીથી અહીંયા ત્રણની બે ઘાત છે, અહીંયા ત્રણની એક ઘાત છે, એટલે આપણે લઈશું ત્રણની બે ઘાત. ત્યાર પછી આપણે જોઈએ કે ભાઈ એકસો એંશીના અવયવોની અંદર પાંચની એક ઘાત છે, આમાં નથી, પણ બંનેમાં ના હોવા છતાં આપણે બધા એના અવિભાજ્ય અવયવ લેવા પડશે લસાની અંદર, એટલે આપણે પાંચની એક ઘાત પણ લઈશું, પાંચની એક ઘાત. હવે એ જ રીતે એકસો અડસઠના અવયવની અંદર પણ સાતની એક ઘાત છે, એ પણ આપણે લેવાની છે. હવે આપણે ગણી ગણતરી કરીએ કે બેની ત્રણ ઘાત એટલે બે ગુણ્યા બે ગુણ્યા બે, ત્રણની બે ઘાત એટલે ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા સાત. હવે બે દુ ચાર દુ આઠ, અહીંયા આપણે આઠ લખીશું, ત્રણ તરી નવ અને સાત પંચા પાંત્રીસ, આઠ નવા બોતેર ગુણ્યા પાંત્રીસ. હવે બોતેર અને પાંત્રીસનો આપણે ગુણાકાર કરીએ તો બોતેર ગુણ્યા પાંત્રીસ કરવાથી આપણને પચીસો ને વીસ એટલે કે બે હજાર પાંચસો વીસ. હવે આપણે એ લખીશું કે એકસો એંસી અને એકસો અડસઠનો લસા બે હજાર પાંચસો વીસ મળે. વિદ્યાર્થી મિત્રો, આપણી આ જે ચેનલ છે એને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવા વિનંતી.